લે, ફીટ તો થઈ ગયું.
શું ફીટ થઈ ગયું? કાલ તો થોડું થોડું ચાલતું તું, આ તો તમે આજે તો હપ્પુચું બંધ કરી દીધું. તમારે અડવાની જ નહીં ઘરની કઈ વસ્તુ.
અરે પણ મને એમ કે 2 રૂપિયા બચશે આપણા ઘરના.
કશું નહીં. આ અવાજ આવે છે અંદર.
નાળિયેર જેવો અવાજ આવે છે.
એમ કરી કરીને ઘરમાં પંખા ને બંખા બધું બગાડી દો છો તમે.
અરે પણ મને એમ કહું હું શીખી લઉં તો કાયમની નિરાત નહીં. ચાર દાડે ને ચાર દાડે તું બગાડું છું.
શું લેવા પણ આ ખાલી ખાલી એન્જિનિયર બની જાવ છો જાતે ને જાતે.
ચાર દાડે ને ચાર દાડે તું બગાડું છું ભાઈ.
હું નહીં બગાડતી. આ કાલે સરસ મજાનું ચાલતું હતું, ખાલી થોડું થોડું બંધ થઈ ગયું હતું અને મારા નસીબ ફૂટ્યા તે મેં તમને કીધું તો તમે તો હરખું કરવાનું બાને હપ્પુચું પૂરું કરી દીધું.
તો એવું કેવું ચલાવું છું, ધુમાડા નીકળી જાય એવું વાત કરે છે તે. હમણાં વચ્ચે રિપેર કરાવીને આલ્યું તું તને મેં.
હવે જાવ ને, તમે જ બધું ઢીલા કરી દીધું સ્ક્રૂ બુક. મિક્સરે હમણાં વચ્ચે તમે બગાડ નાખ્યું હતું હપ્પુચું, તો પેલો મિક્સર વાળો કે નવું લાવી દો, આ બેન કેવું થઈ ગયું હાવ.
કેવું થઈ ગયું એ તો ખાલી ખાલી હવે એને ખબર પડે ને કે આ જાતે આ લોકોએ ખોલ્યું હતું એટલે નાટક કરે પછી કે હવે નહીં થાય. એ લોકોને દુઃખ આપણે જાતે કરીએ ને એટલે.
એ બધી પંચાયત મૂકો ને, તમે આ હરખું કરો ને જે બગાડી મૂક્યું છે, નહીંતર ઘરમાં દાળ ભાત નહીં બનાવવું હવે.
ઝુર ઝુર એવો તો અવાજ આવે જ છે જો.
જોજો કાનમાં શોટ ના આવે, બગાડી મૂક્યું છે તે.
અરે શોટ આવે તો પાર આવે તારા લમણા દરરોજથી.
પોતાનું તો મગજ ફરી ગયું છે. મેલ દો હવે કંઈક વધારે પડતું બગાડ્યા વગર, નહીં તો નવું લઈ આવવું પડશે.
આમાંય નવું લાવવું પડશે. આ તમે કર્યું છે જેવું. મારો વાંક મારી ઉપર ના ઢોળે તું.
મેં બગાડ્યું?
હા તો, હા તો.
મેં બગાડ્યું? અરે તમે બગાડ્યું.
ઝાટકા મારી મારીને ચાલતું હતું.
તમે એ બધી વાત નહીં કરો, તમે હાલના હાલ પેલા ગ્રાઇન્ડર વાળાને ત્યાં જાઓ ને હરખું કરાવી લાવો, બરાબર? કશું આવડે નહીં, લઈ લઈને બેસી જાય છે બધી વસ્તુઓ. આ તમારું બાઈક નહીં તો હરખું થઈ જશે.
હું તને એ સમજાવું છું કે આખું બાઇક રિપેર થાય, આવા નાની કીડી જેવડી વસ્તુ છે.
એ તમારું બાઈક છે અને આ બૈરાની વસ્તુ છે, બરાબર?
હા, એટલે હવે સાબિત થયું કે બૈરાનું દિમાગ હોય એવું આ છે, રિપેર ના થાય. અચ્છા એમ કે ને તો વાત પછી નક્કી હવે અડવાનું જ નહીં. લો આ મેલ્યું.
હાથે કરીને પછી એમ માર ખાવાના ધંધા કરવાના આપણે.
ચલ માર ખાવાના ધંધા એટલે
આ તો હાવ બંધ કરી દીધું બચારું. આ મારા લગ્નમાં આવ્યું તું.
હવે બીજી બધી ચૂથ્યા વગર નવું લઈ લેજે જા. કેટલાનું આવે?
હા તે લાવો પૈસા.
500 200 કેટલાનું આવે?
2500 નું આવે, લાવો.
હા,
હાસ તો હારી કંપનીનું નહીં લાવવાનું, તમારે જેવું થોડી.
કેટલાનું આવે?
2500
આના કરતા પેલું હાથથી આવે 70-80 રૂપિયાનું એ લઈ લે આપણે. તારે કરવાનું શું હોય?
લાવું જ નહીં મારા. અને ઘરમાં દાળે છે ને પીસ્યા વગરની ખવડાવું બનાવી, બરાબર?